દોસ્તો, વિચાર કરજો. હું જાજુ કઈ કહીશ નહીં. મારે કોઈનો વિરોધ નથી કરવો, કોઈ મારો દુશ્મન નથી. ચૂંટણીઓ આવતી જાતી રહેશે, પાર્ટીઓ આવતી જાતી રહેશે. તમે તમારા છોકરાનું વિચારીને મત આપજો આ વખતે. છોકરા
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ગોપાલભાઈ ઇટાલિયા, હવે એ પણ તમને સાહેબ ખબર હશે કે બોટાદની અંદર જે આંદોલન થયું હતું એમાં ખેડૂતો ઉપર પણ ક્યાંક ને ક્યાંક એ લાઠીચાર્જ પણ કરવામાં આવ્યો હતો ને એ માટે કરવામાં આવ્યો હતો કેમ કે ખેડૂતો ભાઈ સીધા નહોતા રહ્યા. ખેડૂતોએ શું કર્યું હતું? પોલીસને ગાડીને નુકસાન કર્યું, પોલીસની ગાડી ઉપર તોડફોડ કર્યો, પથ્થરમારો કર્યો અને સાહેબ એના પછી પોલીસ કર્મચારીઓ ઉપર પણ પથ્થરમારો કર્યો અને એટલા માટે એમની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. હવે મિત્રો, હું તમને કહી દઉં કે સોશિયલ મીડિયાની અંદર એક આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ભાઈ, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા એમ કહે છે કે ચૂંટણી આવતી ને જતી રહેશે ભાઈ, બરોબર, ધારાસભ્ય બનતા રહેશે, નેતા બનતા રહેશે ભાઈ, મારે કોઈ જોડે વિરોધ નથી ભાઈ, પણ તમે જ્યારે મત દેવા જાઓ ને ભાઈ ત્યારે તમારા છોકરાના હામું જોઈને જજો. એવું ન થાય કે તમારો છોકરો પછી રખડી ભરે બેરોજગારીમાં, એવું ન થવું જોઈએ. એટલા માટે જ ગોપાલભાઈ ઇટાલિયાએ એવું કીધું કે તમે જ્યારે મત દેવા માટે જાઓ, કોઈ બી ચૂંટણી હોય ભાઈ, પરંતુ એકવાર તમે તમારા છોકરાનું મોઢું જોઈને મત આપવા જજો ભાઈ. કેમ? કેમ કે સાહેબ તમારા છોકરાની કિંમત સાહેબ એવું ન આવે કે પછી તમારો છોકરો કે જે રખડતો હોય બેરોજગારીમાં, કેમ કે અત્યારે તમને ખબર છે સાહેબ કે કેટલું કાઠું થઈ ગયું ભાઈ અત્યારે ધંધા નોકરી બધી જગ્યાએ ભાઈ એકલી મુશ્કેલીઓ. તમે શું કહેશો એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે સૌથી પહેલાં ગોપાલભાઈ ઇટાલિયાનો તમને આ વિડીયો બતાવું, તો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
છોકરાનું મોઢું જોઈને મત આપવા જાજો. આટલા કરોડો રૂપિયા ખવાઈ જાય છે. આપણે કોકની પાસેથી બે હજાર લેવાના નીકળતા હોય તો ઘણી વખત ડખો થાય ને બથોબથ આવી ગયાના દાખલા છે. લાખ રૂપિયાનો ચેક રિટર્ન થાય તો આપણે વકીલ રાખીને કોર્ટમાં કેસ લડતા હોઈએ છીએ. એક લાખ રૂપિયાનું ઉઘરાણું આપણે બાકી ન મૂકીએ, યા તો પોલીસ સ્ટેશને જાય યા તો હગાવાલાનો માધ્યમથી કહીએ કે તમે એને સમજાવો, મારા પૈસા આપી દે. આપણી મહેનતના લોહી રેડીને આપણે જે પૈસા કમાણા છે એ પૈસાથી આ લોકોએ કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ઘર ભર્યા છે, ખિસ્સા ભર્યા છે.